Welcome back મિત્રો. અમદાવાદમાં ફોટોગ્રાફી માટે પ્રાઇમ લોકેશન એટલે પરિમલ ગાર્ડન. ઈસવીસન 1960માં નિર્મિત આ બગીચો એનો ભવ્ય ઇતિહાસ ધરાવે છે. એટલા વૃક્ષો ને એટલી વનસ્પતિ જોવા મળે છે કે વિચાર થાય છે કે આટલો ગાઢ છાંયડો બનાવવા કેટલી મહેનત લાગી હશે. બગીચા વચ્ચેનું કમળનું નાનું તળાવ અને એમાંથી નીકળતો ફુવારો જાણે મનને ભીંજવી નાખે છે. અહીંયાની પગદંડીએથી ચાલતા લીલી ચાદર જોતા જાણે આંખોને ઠંડક પહોંચે છે અને સાથે ફૂલોથી ઢંકાયેલી આ ગેલેરીમાંથી બગીચાને નિહાળવાનો જે અનુભવ છે એ ખરેખર મનમોહક છે. બગીચાની વચ્ચે આવેલું વડનું વૃક્ષ અડીખમતાનું પ્રતીક છે. આંબાવાડી વિસ્તારમાં આવેલ આ બગીચો તેના વિવિધ નયનરમ્ય લોકેશનથી સહેલાણીઓને આકર્ષિત કરે છે. બાળકો માટે પ્લેઇંગ એરિયા, સિનિયર સિટીઝન માટે લીલી ચાદર વચ્ચેનો ટ્રેક અને ઓપન જીમ તથા હળવાશની પળો માટે શીતળ છાંયો પરફેક્ટ ફેમિલી મોમેન્ટ આપે છે. અહીં આપણને પબ્લિક સેનિટેશનની પણ સુવિધા મળી રહે છે. તો તમે પણ આ બગીચાની મુલાકાત અવશ્ય લેજો. અહીંયા આવશો તો તમને પણ થશે કે અહીંયા ક્યાંક ખોવાઈ જઈએ.